સુરતમાં વધી રહેલા કોરોના સંક્રમણ વચ્ચે Varachhaની_Kaushal Vidhyabhavanમાં લક્ષણો વગરના ધોરણ 7ના એક સાથે 5 વિદ્યાર્થીઓ પોઝિટિવ આવતા પાલિકા તંત્ર દોડતું થયું હતું અને તાત્કાલિક શાળાની પ્રાઇમરી સેક્શન સીલ કર્યું હતું. કોરોના પોઝિટિવ આવેલા બાળકોમાં લક્ષણો ન હોવાથી આરોગ્ય વિભાગ પણ ચિંતામાં વધી ગઈ છે. તો લિંબાયત ઝોનમાં પણ એક શાળાના 2 વિદ્યાર્થી પોઝિટિવ આવ્યા હતા.
નાના વરાછામાં રામજી મંદિર પાસેના કૌશલ વિદ્યા ભવન શાળામાં ધોરણ 7ના એક સાથે પાંચ પાંચ જેટલા વિદ્યાર્થીઓ કોરોના પોઝિટિવ આવતા સુરત પાલિકા તંત્ર દોડતું થઈ ગયું છે. પાલિકા દ્વારા તાકીદે આ શાળામાં પ્રાઇમરી સેક્શન બંધ કરાવી નાખ્યું છે. સાથે પોઝિટિવ આવેલા વિદ્યાર્થીઓના સંપર્કમાં આવનારા તમામના રેપિડ ટેસ્ટ કરાવ્યા છે. એક જ ક્લાસમાં ભણનારા પાંચ વિદ્યાર્થીઓના કેસ પોઝિટિવ આવતા વાલીઓમાં પણ ફફડાટનો માહોલ ઊભો થયો છે. મહત્વની બાબત એ છે કે આ પાંચેય પોઝિટિવ વિદ્યાર્થીઓમાં કોરોનાના લક્ષણ જોવા મળ્યા ન હતા, તો લિંબાયત ઝોનમાં કરેલી તપાસમાં બે વિદ્યાર્થીઓના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પાલિકાની ટીમ દ્વારા હાલમાં સ્કૂલોમાં રેન્ડમલી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મળી આવેલા પાંચેય વિદ્યાર્થીઓમાં લક્ષણ ન હોય શાળામાં તથા ઘરના ફેમિલી મેમ્બર સાથે કોઈના પણ સંપર્કમાં આવનારને ચેપ લગાડી શકે છે. જેથી આ સ્થિતિ બાદ હવે સ્કૂલોમાં વિદ્યાર્થીઓને મોકલવા કે નહીં તેને લઈને વાલીઓમાં પણ મૂંઝવણની સ્થિતિ સર્જાઈ છે.
વિનોદભાઈ માંગુકિયા.
વિનોદભાઈ, કઈ સ્કૂલ છે ને કેટલા કેસ આવે છે?
કૌશલ વિદ્યાભવન અમારી શાળા છે, નાના વરાછા, સુરત ખાતે. ગત સોમવારના રોજ રેન્ડમ ચેકિંગમાં ધોરણ 7માં પ્રાઇમરી સેક્શનમાં એક વર્ગમાં 5 વિદ્યાર્થીઓ સસ્પેક્ટેડ નીકળ્યા હતા, જે બીજા દિવસે કન્ફર્મ થયા હતા. આ તમામ વિદ્યાર્થીઓમાં કોઈ પણ પ્રકારનું કોવિડ-19નું લક્ષણ દેખાતું ન હતું.
સર, તમારા દ્વારા કહેવામાં આવે કોઈ પ્રકારનું કોવિડ-19 લક્ષણ દેખાડવામાં નહોતું આવતું, પરંતુ આ રીતનું એસએમસી દ્વારા જે અત્યારે સભાખંડ બંધ કરવામાં આવ્યો છે, શું કહેશો?
સાહેબ, કોરોનાની ગાઈડલાઇન પ્રમાણે જ, સરકારની ગાઈડલાઇન પ્રમાણે જ અમે ક્લાસરૂમો ઓપન કર્યા છે. તમામ ગાઈડલાઇનોનું પાલન થાય છે. એસએમસીના અધિકારીઓ દ્વારા અમને જે પણ કહેવામાં આવ્યું છે એ આખું ને આખું સેક્શન બંધ રાખવા માટેની અમને જે સૂચના મળી છે એ પ્રમાણે શાળાનું એ સેક્શન બંધ રાખેલું છે.
સરકારે સ્કૂલો તો શરૂ કરી નાખી છે, પરંતુ આ રીતનો કેસો સામે આવતા હવે અંગે જરૂરી પગલાં લેવાની જરૂરિયાત ઊભી હોય તે માંગ લોકોમાં ઊભા થવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.